Rajkotમાં ઘોડા છૂટ્યા પછી તબેલાને તાળા મારવા જેવી સ્થિતિ ઘડાઈ છે. ગુનેગારો બેફામ બન્યા છે અને હવે પોલીસે નાઇટ પેટ્રોલિંગ શરૂ કર્યું છે. ત્યારે Rajkotમાં ક્રાઇમ બ્રાન્ચનો કાફલો ચેકિંગ માટે નીકળ્યો. ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી જગદીશ બાંગરવા પેટ્રોલિંગમાં પોતે જાતે નીકળ્યા. Rajkotમાં રાત્રે અગિયાર વાગ્યા બાદ દુકાનો પોલીસે બંધ કરાવી. જાહેર રસ્તા પર અડ્ડો જમાવીને બેઠેલા તત્વો સામે પણ કાર્યવાહી કરવામાં આવી. ત્યાંથી તે લોકોને હંકારી દેવામાં આવ્યા. પાનની દુકાન કે હોટલો પર અડ્ડો જમાવીને બેસતા સામાજિક તત્વો વિરુદ્ધ મહત્વપૂર્ણ ઝુંબેશ રાજકોટ પોલીસે ઉપાડી છે. તો જે લોકો એમના અસામાજિક તત્વો અડ્ડો જમાઈને પાન ગલ્લાની ત્યાં રેકડીએ બેઠા હોય, ચાની રેકડીએ બેઠા હોય, પાન ગલ્લા પર બેઠા હોય, હોટલ પર અડ્ડો જમાવીને બેઠા હોય, એવા અસામાજિક તત્વો વિરુદ્ધ આ ઝુંબેશ હાથ ધરાઈ છે. કારણ કે ગત દિવસોમાં Rajkotમાં ક્રાઇમનો ગ્રાફ ખૂબ વધ્યો છે, હત્યાના બનાવો બન્યા છે, સાથોસાથ મારામારીની પણ ઘટનાઓ, ખુલ્લેઆમ ફાયરિંગ થાય એ પણ ઘટનાઓ Rajkotમાં બની છે અને જેને લઈને હવે રાજકોટ પોલીસ એક્શન મોડમાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી જગદીશ બાંગરવા તેઓ પેટ્રોલિંગમાં નીકળ્યા હતા. નાઇટ પેટ્રોલિંગ પોલીસે Rajkotમાં અત્યારે શરૂ કર્યું છે. પોલીસે અગિયાર દુકાનો, એ જે તે વિસ્તારમાં અગિયાર દુકાનો બંધ કરાવી. જાહેર રસ્તા પર જે અડ્ડાઓ જમાવીને જે તત્વો બેઠા હતા એ તત્વોને ત્યાંથી હંકારી દેવામાં આવ્યા અને તેમની સામે પણ કેટલાક તત્વો સામે તો કાર્યવાહી પણ કરાઈ છે. પાનની દુકાન હોય, ગલ્લો હોય, હોટેલ હોય, ચાની રેકડી હોય, ત્યાં કોઈ અડ્ડો જમાવીને બેઠા હોય તો તેમને પણ ત્યાંથી હંકારવામાં આવ્યા અને દસ વાગ્યા પછી કોઈ પણ એ અગિયાર વાગ્યા પછી કોઈ પણ દુકાનો ખુલ્લી ન રહેવી જોઈએ અને દુકાનો પણ પોલીસે અગિયાર વાગ્યા પછી આ પ્રકારની દુકાનો બંધ કરાવી છે.